આજ તો બાપા વાયડિયેથી રીંગડા લઈને આવ્યા હતા લીલા લીલા ઓર્ગેનિક રીંગડા મસ્તી ઓ આજ તો આપણે ઓરો બનાવવાનું થાય તમને ઓરો ભાવ્યો કે નહીં કમેન્ટ કરીને જણાવી જવ પછી તો આપણે રીંગડા દીટ્યું સુધારીને રીંગડામાં વિંધા કરવા માંડ્યા હતા રીંગડામાં વિંધા કરીને આપણે રીંગડા હેકવા નીકળી જવાનું છે પછી તો આપણે ધૂણી કરવા હાટો દીટલાનો પાથરો ભરી લીધો ધૂણી ત્યાર થયો એટલે રીંગણા એની ઉપર ગોઠવી નાખા પછી તો આપણે ધૂણી હરગાવી નાખી પછી તો ધૂણી હરગી અને હવે એમાં રીંગણાં હેકાઈ જશે રીંગડા હેંકાય ગયા આપણે બકાલું સુધારી લેવાનું છે એટલે આપણે સીધું બકાલ ધોવા બેહી ગયા બકાલું ધોઈને આપણે બકાલું મરવા બેહી ગયા બધાની પહેલાં મરચાંનું કામ લેવાનું છે મરચાં મોરીને ના જ મોઢા ડિઝીઝ તો તો હેરાન થઈ જઈશું ઘડીકમાં તો આપણે આપણા મરચા મોરી લીધા મરચાં મોર લીધા પછી આપણે આદું મોર લીધું હતું પછી આપણે ટમેટાની પણ ઝીણી ઝીણી કટકી કરી લીધી છેલ્લે ધાણા મારો હતો ધાણા મરે જાય એટલે આપણું બ બકાલું કમ્પ્લીટ જો તમારે આ વઘાર ગેલા વરાનું ફૂલ વિડીયો જોવું હોય ને તો યુટ્યુબમાં ભ્રમ ભ્રમ કરતું જવું પડશે ચેનલનું નામ છે જાનવી મીઠોળી અને લિંક બાયોમાં છે તો મળી આવતા બ્લોગમાં બાય બાય ટેક ટેક